જય માતાજી મિત્રો, gujju privar ચેનલ યુટ્યુબમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સિદ્ધનાથ મહાદેવ મંદિરની, પરંતુ એ પહેલાં આ ચેનલ gujju privar તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો શરૂ કરીએ સિદ્ધનાથ મહાદેવની અલૌકિક ગાથા. એકવાર સિદ્ધનાથના મંદિરે લૂંટારુઓ લૂંટ કરવાના ઈરાદે આવ્યા. રાજાના બનાવેલા શિવલિંગ નીચે સોનું, ચાંદી, ખજાનો વગેરે હશે એવું જાણી લૂંટારુઓએ શિવલિંગ પર પગ મૂકી કુહાડીના ઘા કરવા માંડ્યા. આથી ભગવાન મહાદેવ ક્રોધિત થયા અને શિવલિંગ પર ઘા કર્યા હતા એ છિદ્રોમાંથી અસંખ્ય ભમરાઓ ભગવાન સ્વરૂપે પ્રગટ થયા અને લૂંટારુઓને ડંખ આપવા લાગ્યા અને લૂંટારુઓ જીવ બચાવવા ત્યાંથી ભાગવા લાગ્યા અને આંખમાં ડંખ વાગવાથી તેઓ આંધળા થઈ ગયા. તેથી તેમણે ભગવાન મહાદેવની માફી માંગી અને વિનંતી કરી અને ભમરાઓ શાંત થઈ ગયા. આમ સિદ્ધનાથ મહાદેવનું શિવલિંગ આ કારણે ખંડિત છે અને ભગવાન મહાદેવે શિવલિંગની પવિત્રતા જાળવવા તેમાંથી ગુપ્ત ગંગા પ્રગટ કર્યા, જેનો પ્રવાહ આજે પણ ચાલુ છે. આ વિસ્તાર દરિયાકાંઠાનો વિસ્તાર હોવાથી ચારે બાજુ ખારી જમીન છે, છતાં પણ આ શિવલિંગમાંથી નીકળતું પાણી નાળિયેર જેવું મીઠું છે. આ એક ચમત્કારિક ઘટના છે. લોકો આ શિવલિંગમાંથી નીકળતું ગંગાજળ લઈ જાય છે અને તેનો દવા તરીકે ઉપયોગ કરે છે. આમ શિવલિંગ પર ઘાના નિશાન અને પગનો પંજો આજે પણ જોવા મળે છે. શ્રી સિદ્ધનાથ મહાદેવના લિંગ અંગે શિવપુરાણના એકોતેરમા અધ્યાયના ચૌદમા શ્લોકમાં લિંગથી ઉત્તમ કોઈ લિંગ નથી અને મકરના સૂર્યમાં આ લિંગના દર્શન કરવાથી મનુષ્યનો પુનઃજન્મ થતો નથી અને મોક્ષ પ્રાપ્તિ એ પામે છે.
એવો ઉલ્લેખ છે કે સિદ્ધનાથ મહાદેવના
આ અતિ પ્રાચીન મંદિર જે સોમનાથ મંદિરની તુલના સમાન છે. એક સમયે મંદિર પર જોરદાર વીજળી પડી હતી, જેનો ઘા મંદિરની શિખર ઝીલી લે છે. જે પડેલી તિરાડ આજે પણ મંદિરના અંદરના ભાગમાં દેખાય છે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને શેર જરૂર કરજો. આ ચેનલ gujju privar હજુ સુધી